જય માતાજી મિત્રો, આજે અમારું કામ ઘરનું કામ અડધું થઈ ગયું છે.
અડધું થઈ ગયું છે, હું અડધું આવી ગયું છે. એમ બોલતા તો આવડતું નહીં. અને યુટ્યુબ ચેનલ.
આ કળિયો અમારા ગોમનો, અમારા કાકાનો છોકરો નાગજીભાઈ, એમનું નામ નાગજીભાઈ.
મને હસવું આવી જાય છે.
સલમાન ના કામ.
પણ એટલે તો નહીં આવે, તો આજે હોય.
ટાઈમ પછી.
આ વચ્ચે જ ખાલી લે.
અરે તો વાંધો દોડું બધું બોલતા ખરા હું આવતાય.
વાય નદી મને ફૂલ લાવે તો ભાઈ આલી. હા, આ ભાઈ ફૂલ લાયા રમપોરથી. હાલ લે. ભગવાનનું નામ લે.
માલ સાહેબ લે, માલ લે. આ ડેલ છે એટલે નહીં આવે.
ડેલ તો દટાઈ ગયો એટલે તો કહો ને તો તારે પ્રાસમાં સેટિંગ થઈ જાય. થોડું આખું હોય. બીજું સલાહ રે કે મેલો પછી હેલો લાવ.
બોલાવો બગા. ઓયડી ના કહેવાય, મને આખું ઘર કહેવાય. જો ના નાગજી.
થોડી કરું.
કોઈ ના કરતા હતા. હું ના ગાય, અડધા ઘર તો અડધું બની ગયું હે, પણ હવે દેવો પટી ગયો, આટલો જ પડે છે.
બીક લાગે છે પાડતા.
દેવો અડધી ઓયડી બની ને ખૂટી ગયો.